હેલો દર્શક મિત્રો, આજે આપણે મળીશું એક હોમમેકરને કે જેઓ ઓરિફ્લેમનો બિઝનેસ કરી રહ્યા છે અને અગાઉ આપણે જે વિડીયો જોયો એમની ટીમ નીચે એ કામ કરી રહ્યા છે. તો
લાખ ઝંઝા વાતોમાં છે જિંદગીની મજા, લાખ ઝંઝા વાતોમાં છે જિંદગીની મજા. ભવ્ય અરમાન હોય તો તકલીફ જેવું કંઈ છે નહીં. તો આજે આપણે એવા જ હોમ મેકરને કે પોતાના અરમાનો બહુ ઊંચા છે અને આગળ આવવાની તમન્ના છે, તો એવા એક આપણે બીજા હોમ મેકરને મળીશું કે જેમનું નામ છે વનિતાબેન સોની.
જય શ્રી કૃષ્ણ.
તો આપણે વનિતાબેનને મળીએ. તો વનિતાબેન, તમે શું કામ કરી રહ્યા છો?
હું પોતે Oriflame ની પ્રોડક્ટ વેચું છું અને મારી પર મારા માસી છે, એ બી આનું કરે છે. હું એમના નીચે જોડાયેલી છું અને Oriflame ની પ્રોડક્ટ બહુ જ સરસ આવે છે. જે બધી વસ્તુ હું પોતે યુઝ કરું છું અને પછી બધી બીજાને કહું છું કે આ વસ્તુ સારી આવે છે. અને હાલ મેં જે ધારો કે લિપસ્ટિક એ કર્યું છે, એ બધું મેં Oriflame નું જ કરેલું છે અને એનાથી કોઈ જ નુકસાન આપણને થતું નથી.
સરસ. તો તમે બહેનોના બ્યુટીનું ધ્યાન રાખો છો અને આ બ્યુટીનો બિઝનેસ છે તો બહેનોને તો ખૂબ જ ગમે. તો આપણે પણ એમ કે આવું ખરીદવું હોય તો આ પાટણમાં વનિતાબેન Oriflame નું કરી રહ્યા છે, તો પાટણની બહેનોને અથવા કોઈને બહારથી પણ ઓર્ડર કરવો હોય તો એ પોતે કુરિયર પણ કરી શકે છે તમને. અને Oriflame ની હવે તમે થોડી સારી પ્રોડક્ટ જે તમારે રૂટીનમાં ચાલતી હોય એ દર્શક મિત્રોને બતાવો.
એમાં આ ફેશિયલ કીટ છે, જેનો હું પોતે જાતે ફેશિયલ કરું છું અને મારા ઘરનાને બી બધાને કરી આપું છું. આનાથી બહુ મસ્ત રિઝલ્ટ હોય છે. આનાથી તમને કોઈ સાઈડ ઇફેક્ટ કે મોઢા ઉપર કશું થતું નથી. એમાં લિપસ્ટિક આવે છે, અલગ અલગ શેડમાં આવે છે, જે લિપસ્ટિક બી બહુ જ મસ્ત હોય છે, કેમિકલ વગરની હોય છે અને તમને જે શેડ જોતો હોય શેડ બધા મળી રહે છે અહીંયા. બીજું આ પાવડર છે, જે બહુ જ ચાલે છે પાટણમાં અને બધા જ યુઝ કરે છે. એક આ સુગર સ્ક્રબ આવે છે, જે તમે હાથમાં કે મોં પર અઠવાડિયામાં એક દિવસ લગાવો છો, એનાથી સ્કિન બહુ જ મસ્ત થાય છે અને તમને આ એક વાર લગાવ્યા પછી બહુ જ મજા આવશે, તમે બીજી વાર આની વસ્તુ માંગશો. અને એક આ છે ટેન્ડર કેર, જે તમે જ્યાં તમારી રૂખી ત્વચા થઈ હોય એના ઉપર તમે લગાવો છો તો એ બહુ જ એકદમ સ્કિન મુલાયમ અને બહુ જ મસ્ત થઈ જાય છે.
બેઠામાંથી ઊભી થઈ ને એટલે.
હવે થોડું આ દબાઈ દો, પછી હું એમને કહું.
જે આપણે લેડીઝોને હોય છે એના માટેની હોય છે, એ તમે આ યુઝ કરો છો તો બહુ જ સારું રહે છે આનાથી.
પ્રોડક્ટની ખૂબ સરસ જાણકારી આપી. તો વનિતાબેન, તમે કેટલું ભણેલા છો?
હું 12 પાસ છું.
તો તમે જુઓ કે ધંધો કે બિઝનેસ કરવો હોય તો કોઈ ડિગ્રીની જરૂર નથી. પોતાની હોશિયારી હોય તો તમે ઘરે બેઠા પણ કંઈ કામ કરી શકો છો.
બહુ જ મજા આવે છે અને સારું એવું કામ થાય છે પણ
અને હા, કામ બી સારું થાય અને એકબીજાની વિચારો પણ આપણને જાણવા મળે.
જાણવાનું.
પણ પોતાની સ્કિલ છે તો એ બહાર એમને જો પ્રદર્શન કરવા મળે તો એ ક્યાંય આગળ. અને ધંધો કંઈ નાનો છે પણ એવું જરૂરી નથી. ક્યારેક એક નાની નાની વસ્તુ જો તમે કરતા રહો તો એ ક્યારે મોટું સ્વરૂપ લે એ કંઈ નક્કી નથી. તો આજે આપણે વનિતાબેનને મળ્યા. વનિતાબેન, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે ખૂબ સરસ જાણકારી આપી અને ધંધો નાનો છે પણ મજાનો છે.
Thank you. બહુ મજાનો છે.